મહેસાણા જિલ્લા કલેક્ટર તથા પોલીસ અધિક્ષકને પત્રકાર એકતા પરિષદ મહેસાણા દ્વારા આવેદન પત્ર પાયું સમગ્ર ગુજરાતમાં હરીશ પત્રકાર હુમલાને લઈ મહેસાણા પત્રકાર એકતા પરિષદે આપ્યું આવેદન પત્ર આરીસ પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા પત્રકારને ઢોર માર માર્યો તેના અનુસંધાને આપ્યું આવેદન પત્ર અપંગ અને દિવ્યાંગ પત્રકાર પર પોલીસે પોલીસ સ્ટેશનમાં માનવતા વિરુદ્ધ કર્યું વર્તન દેશની લોકશાહીના ચોથા આધાર સ્તંભ મીડિયા કર્યો લોહી લુહાણ સમગ્ર ગુજરાતમાં પત્રકાર આલમમાં પડ્યા ઘેરા પ્રત્યાઘાત દેશની લોકશાહીમાં લોકોનો અવાજ બનતા મીડિયાકર્મી બન્યા અસુરક્ષિત દેશના પોલીસ તંત્ર પર કલંક સમાન બન્યો બનાવ ગુનેગાર પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ નહીં કરવા સજાની કરવામાં આવી માંગ કનકસિંહ રાજપૂત પાટણ એક્સપ્રેસ મહેસાણા પાટણ જિલ્લાના હારી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર વિનોદભાઈ પત્રકાર તરીકે ઘણા સમયથી તે ફરજ બજાવી રહ્યા છે અને તે પોલીસ સ્ટેશનની એક માહિતી માગી હતી એ બાબતે એક પોલીસ કર્મી કે જે લાલા નામથી જાણીતો છે એની હેન્ડીકેપ હોવા છતાં એનું ધ્યાન ના રાખ્યું અને એના ઉપર બહુ ગંભીર હુમલો કરવામાં આવ્યો છે અત્યારે હાલ વિનોદભાઈ એડમિટ છે એમનો પરિવાર પણ દુઃખી છે અને પત્રકારો પણ આખા ગુજરાતના પત્રકારો આજે એમના સમર્થનમાં હરેક જિલ્લાની અંદર આવેદનપત્ર આપી રહ્યા છે પત્રકારો પર અવારનવાર હુમલાઓ થતા હોય છે શું કહેવા માગશો અવારનવાર પત્રકારો પર હુમલા થતા હોય છે એનું કારણ એ જ છે કે સરકારી તંત્ર લુખા તત્વો સાથે ઘણીવાર મળેલું હોય છે અને એ લોકો જ તેમનું ધ્યાન દોરતા હોય છે કે પત્રકારોની કોઈ વાત ધ્યાનમાં લેવી નહીં અમે તમારી સાથે જઈએ એ બાબતે વારંવાર લુખા તત્વો બેફામ બની ગયા છે ગઈકાલે જે ઘટના બની ગુજરાતની અંદર કે જે પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો અને એ પણ પોલીસ કર્મી જે પોલીસ કર્મી દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે અને કહેવાય છે કે ભારતના ત્રણ સ્તરમાં ચોથો સ્તંભ પત્રકાર છે હવે પત્રકાર જો સુરક્ષિત ના હોય તો આમ જનતા કઈ રીતે સુરક્ષિત રહેશે કેમ એનું કારણ હું તમને કહું છું કે પત્રકાર એક સત્ય બહાર લાવતો હોય છે સત્ય કંઈ પણ હોય એ પત્રકારને લાવ બહાર લાવવાની ઇનામો રેવડ હોય છે અને જે પોલીસ પ્રશાસન અને પોલીસ તંત્ર જે ના જાણતું હોય એ પત્રકાર બહાર આવે છે પછી પોલીસ તંત્ર એક્શન લેતું હોય છે એ પ્રમાણે જે હારીજ તાલુકામાં અને પાટણ જિલ્લાના જેવા વિનોદભાઈ ઠાકર જેઓ ઠાકર તરીકે જાણીતા છે અને એઓ નામથી પત્રકાર બનશે સારી એવી કામગીરી છે પણ જે પ્રમાણે હારીજ પોલીસ સ્ટેશનના કોઈ કોન્સ્ટેબલ હોય એમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને પોતે જે ભોગ બનનાર છે વિનોદભાઈ એ પોતે હેન્ડીકેપ છે અને એમના પર જે હુમલો કરવામાં આવ્યો અને પોલીસ પ્રશાસન દ્વારા પણ જે આવો હુમલો જો કરવામાં આવતો હોય એ ઘેરવર્તન કહેવાય અને ગેરકાન કેમ કે જે જો આવાના ગૃહમંત્રી પણ આ બાબતે ધ્યાન દોરે અને અને કહેવાય છે કે કે આપણા સંવિધાનમાં કહેવામાં આવ્યું છે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે પત્રકારોને હુમલો કરવો એના સાથે ઘેરવર્તન કરવું એની સાથે કોઈ ગાળાગારી કરવી એ ગુનાહિત નૃત્ય છે એના ઉપર ત્રણ મિનિસ સજા પચાસ હજારનો દંડ જોગવાય છે જામીન પાત્ર વોરંટ ઇશ્યુ થતું હોય છે તો જે આ પોલીસ કર્મી જે હુમલો કર્યો છે અને પોલીસ કર્મી જો હુમલો કર્યો હોય તો આને સસ્પેન્ડ નહીં સસ્પેન્ડ ના કરવો જોઈએ સસ્પેન્ડ કેમ એમ પછી ના કરવો જોઈએ કે સસ્પેન્ડનું કારણ એ છે કે સસ્પેન્ડ કરો એટલે એને ફરજ ઉપર મોકૂફ કરવામાં આવે છે અને ફરજ ઉપર મોકૂફ કરવામાં આવે એટલે એને જ્યાં સુધી તપાસ થતી હોય છે તપાસ થાય ત્યાં સુધી એને ઘેર બેસાવામાં આવે છે અને જ્યારે સરકારી કોઈ પણ કર્મચારી સસ્પેન્ડ થતો હોય એ બે મહિના ત્રણ મહિના સુધી ઘેર બેસે છે અને પંચાણું ટકા તો એના સરકારી પક્ષના પક્ષમાં જ આવડું આવતું હોય છે નિરાકરણ એટલે પાછો ફરજ ઉપર આવી જાય છે એટલે અને સસ્પેન્ડ નહીં પણ આવા કર્મચારી પર તાત્કાલિક ધોરણે જે સંવિધાનમાં જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ જે પોલીસ અધિકારી છે તેના જે જવાબદાર અધિકારી છે એમના પણ એક્શન લેવું જોઈએ કેમ કે એમના જો અધિકારી ધ્યાન ના રાખતા હોય અને કોન્સ્ટેબલ આઉટ ત્યાં જો સ્ટેશનની અંદર કરતા કરતો હોય પોલીસ કોન્સ્ટેબલ તો શું પીએસઆઈ શું કરતા રહે ત્યાં પીએસઆઈ પીએસઆઈ જે હવાલો હોય એમનો સ્વતંત્ર હવાલો હોય પણ એમને આ બાબતે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને પત્રકારો હુમલો થયો એટલે સમજો કે ભારતને ત્રીજા એટલે ચોથા સ્તંભ પર હુમલો કરવામાં આવ્યો એ બરાબર કહેવાય કારણ કે પત્રકાર એક ચોથો સ્તંભ છે તે આ બાબત મારું નિવેદન છે કે સરકારશ્રી અને આપણા માન્ય ગૃહપ્રધાન હર્ષન્વી સાહેબની વિનંતી કે તાત્કાલિક ધોરણે આવા જે કર્મચારી છે એના પર તાત્કાલિક જે સવિધામાં જે કલમ લગાવવામાં આવે છે પત્રકાર હુમલો કરવાની એ કલમ લગાવીને કાયદેસર કાર્યવાહી કરી અને જેલ ભેગા કરવા જોઈએ